ધરમપુરના મોટી કોરવડ ખાતે ખ્રિસ્તી સમાજનું દેવળસ્થાન ક્રોસ હટાવવાને લઈ આદિવાસી સમાજ દ્વારા વહીવટીતંત્રના વિરોધમાં રેલી કઢાઈ હતી. ધરમપુર ખાતે આદિવાસી નેતાઓના આગેવાનીમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું હતું. જે રેલી દરમિયાન આદિવાસી નેતાઓને આરએસએસ અને સરકારને લઈ નિવેદનો આપતા રાજકારણ ગરમાયું. આદિવાસી સમાજમાં ધર્માંતરણને લઈ આરએસએસ સમાજમાં ભાગલા પાડવાનું કામ કરે છે તેવા આક્ષેપો થયા હતા. જે બાદ ધરમપુર ખાતે ભાજપ આદિવાસી મોરચા મહામંત્રીનું નિવેદન આવ્યું સામે. આદિવાસી સમાજ બિરસા મુંડા ભગવાનની પૂજા કરતા આવ્યું છે. બિરસા મુંડા ભગવાને જ અંગ્રેજો અને ખ્રિસ્તી મિશનરી સામે આંદોલન ચલાવ્યું હતું. એ જ આંદોલનમાં એમની હત્યા થઈ અને આદિવાસીઓને ભોળવી ખ્રિસ્તી મિશનરી સમાજ ધર્માંતરણ કરાવે છે. આદિવાસી સમાજ પ્રકૃતિ પૂજક છે. આરએસએસ દેશને બચાવવા અને આદિવાસી સંસ્કૃતિને બચાવવાનું કામ કરે છે.
વિસ્તારમાં વર્ષોથી આપણે જોઈએ તો વટાળ પ્રવૃત્તિ ચાલે છે. આદિવાસી સમાજ અને ખ્રિશ્ચન ધર્મને કોઈ લેવા દેવા નથી. એક ખોટી રીતે આદિવાસી સમાજને એમાં જોડીને આદિવાસી સમાજના નામે આ આદિવાસી સમાજને ભડકાવવાની વાત છે. આદિવાસી સમાજમાંથી કોઈ પણ ખ્રિશ્ચન બને એટલે તમામ આદિવાસી સંસ્કૃતિને ભૂલી જાય છે, એના કોઈ પણ રીત રિવાજમાં માનતા નથી. અને આદિવાસી આગેવાનો ભગવાન બિરસા મુંડાના આગેવાનીમાં બધા કાર્યક્રમો કરતા હોય છે, પણ ભગવાન બિરસા મુંડાજીએ મિશનરી અને અંગ્રેજો સામે ખૂબ મોટું આંદોલન ચલાવ્યું હતું અને એમને ષડયંત્ર કરીને ભગવાન બિરસા મુંડાજીની તે સમયે હત્યા કરવામાં આવી હતી. એક મહાન ક્રાંતિકારી તરીકે પણ આદિવાસી આગેવાન અને સમાજમાં એમનું ખૂબ મોટું નામ છે, ભગવાન તરીકે માનવામાં આવે છે. અને જો આપણે એમને માનતા હોય તો એમના વિચારધારાને આધીન કામ કરવાને બદલે આદિવાસી સમાજમાં જે આવી બધી પ્રવૃત્તિઓ ચાલે છે એને સમર્થનમાં નીકળી પડવું એક ખૂબ દુઃખદ બાબત છે. બીજું કે ખ્રિશ્ચન સમાજ જ્યાં સુધી શિક્ષણ સાથે સંકળાયેલો રહે, શિક્ષણ આપે, વેલ એન્ડ ગુડ, સારી વાત છે. પણ જ્યારે વટાળ પ્રવૃત્તિ કરવામાં આવે અને સમાજને તોડવામાં આવે એ ખૂબ નુકસાનકારક છે. તમે જોશો કે આદિવાસી સમાજમાંથી કોઈ પણ માણસ ખ્રિશ્ચન બને એટલે 90% કે પૂરા લોકો કોઈ પણ ધાર્મિક રીત રિવાજમાં સપોર્ટ કરતા નથી કે આદિવાસી પરંપરાને અનુસરતા નથી. આદિવાસી સમાજમાં આરએસએસ એ એક આખું અલગ વાત છે, ધાર્મિકતાની વાત છે અને દેશ રાષ્ટ્રભક્તિને વરેલું સંગઠન છે અને એમને કોઈ પણ સમાજ લડે એના સામે એમને કોઈ વાંધો નથી. પણ જે આદિવાસી સંસ્કૃતિ અને જે ભારત દેશની સંસ્કૃતિ છે એને તોડવાને જ્યારે વાત આવે ત્યારે આરએસએસ કામ કરતું હોય છે, કરતું આવેલું છે અને કરતું રહેશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.